મિત્રો, અક્ષર સારી સુરતમાં તમારા માટે છે ને પ્યોર મલ કોટનમાં, જે તમે ઉનાળામાં પહેરી શકો ને એ ટાઈપનું ટ્રેડિશનલ કલેક્શન અને એકદમ ડિઝાઇનર પીસ લઈને આવી ગયા છે. આપણે બધાય કલર સ્ટેપ બાય સ્ટેપ જોવાના છીએ. વિડીયોમાં નવા છો ને તો સૌથી પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે ખાલી જોઈ લો, નોર્મલ મિરર વર્કનું કામ રહેવાનું છે. એકદમ ફેન્સી ડિઝાઇનર મલ કોટન પીસ આખો રહેવાનો છે. ઉનાળા માટેનું બેસ્ટ વસ્તુ રહેવાની છે. તો જે બી કસ્ટમરને ઓર્ડર કરો ને ફટોફટ ઓર્ડર કરી આપજો. ખાલી પલ્લુનો લુક તમે જો, એકદમ શાનદાર અને ડિઝાઇનર આખી વસ્તુ રહેવાની છે. કલર પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ લાસ્ટમાં જોવાના છીએ, તો વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. ને આ ટાઈપનું બીજું તમારે નવું નવું કલેક્શન જોવું હોય ને તો અમારા પેજને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બ્લાઉઝની વાત કરીએ ને તો પ્લેન મેચિંગનું આખું બ્લાઉઝ પીસ રહેવાનું છે. આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ આવશે, એકદમ ફેન્સી અને ડિઝાઇનર. તો ચાલો, આપણે કલર મેચિંગ પણ જોઈ લઈએ. કરીએ ને તો જે પણ કલર તમને ગમે ને એનો ફોટો પાડીને વોટ્સઅપમાં મોકલી આપજો. અમારો નીચે નંબર આપેલો છે. એકદમ ડિઝાઇનર આખી વસ્તુ રહેવાની છે. અને આવું જ બીજું કલેક્શન તમારે જો જોવું હોય ને તો અમારા પેજને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી આપજો ને તમે છે ને ઘર બેઠા પણ સિંગલ પીસની ડિલિવરી મંગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. તમારે જો સાડી મંગાવી હોય તો પહેલાં તમારે પેમેન્ટ કરવું પડશે, એડવાન્સ પેમેન્ટ છે, બરોબર? તમારા ઘર સુધી સાડી પહોંચી જાય જવાબદારી અમારી રહેશે. તો જલ્દીથી અમારા વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. Thank you guys.